છેલ્લા કેટલાય સમયથી વિવાદમાં ઘેરાયેલી પાલનપુર નગરપાલિકામાં આજે સાધારણ સભા અ, ની બેઠક મળી હતી. જો કે આ બેઠકમાં લોકોના હિતના મુદ્દાની ચર્ચા થાય તે પહેલાં જ પાંચ જ મિનિટમાં આ બેઠક આટોપી લેવામાં આવી હતી. કયા એવા મુદ્દા હતા, આ મુદ્દાને લઈને આ બેઠક આટોપી લેવામાં આવી હતી તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાલનપુર નગરપાલિકા છેલ્લા કેટલાય સમયથી વિવાદમાં ચાલી રહી છે. જો કે આ પાલનપુર નગરપાલિકામાં ભાજપ શાસિત પાલનપુર નગરપાલિકા છે. જો કે સરકાર દ્વારા લાખો કરોડોના અ, એ જે ગ્રાન્ટ છે, આ ગ્રાન્ટ લો- અ, લોકોના એ વિકાસલક્ષી ફાળવવામાં આવે છે, પરંતુ આ ભાજપ શાસિત જે નેતાઓ છે, નેતાઓ ક્યાંક ને ક્યાંક કટકી કરવામાં રસ દાખવતા હોવાને કારણે આજે પાલનપુર શહેર જે પુલો અને અંતરોની જે નગરી કહેવાતી હતી, આજે જે ખાડા નગરી બની છે. જો કે આજે જે સાધારણ સભા મળી હતી ને આજ સાધારણ સભામાં અનેક જે અ, મુદ્દા હતા, મુદ્દા વિપક્ષે ઉઠાવતા આખરે જે શાસક પક્ષના જે અ, શાસકો હતા તે ચાલતી પકડી હતી કે જે ડીપી રોડ હતો આ બાર મીટરનો હતો, તેની જગ્યાએ નવ મીટરનો કેમ અ, જો ઠરાવ કરવામાં આવ્યો અને જે નગરપાલિકાના ચીફ ઓફિસર છે, આ ચીફ ઓફિસર દ્વારા જે ગાડી અ, લેવામાં આવી છે, આ ગાડીનો કોઈ ઠરાવ ન હોવા છતાં ગાડીનું પેમેન્ટ કોને ચૂકવવામાં આવ્યું, આવા અનેક મુદ્દા ઉઠાવતા આખરે હોબાળો થતા પાંચ જ મિનિટમાં આ સભા આટોપી લેવામાં આવી હતી. આ તમામ બાબતને લઈને વિપક્ષ નેતા અંકિતા ઠાકોર શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
આજે મુદ્દા નંબર ત્રણમાં ટાઉન પ્લાનિંગનો મુદ્દો હતો. મુદ્દા નંબર ત્રણમાં ટાઉન પ્લાનિંગનો મુદ્દો, આજે નગરપાલિકા જ્યારે ટાઉન પ્લાનિંગ મળી હોય અને એમાં ઈદગાહ રોડ, અંબિકા નગરવાળા રોડ ઉપર આજે અનમોલ વિલા એ સોસાયટી બની ગઈ છે, ઓલરેડી બની ગઈ છે, ઘરમાં મીટર પણ આવી ગયા છે. ત્યારે એ બિલ્ડરે આજે ટાઉન પ્લાનિંગમાં મકાનની પરમિશન માટે આજે ફાઇલ મૂકી છે. આજે નગરપાલિકા ગુજરાત જીઆર પ્રમાણે એવું હોય કે બાર મીટરનો રોડ હોય અને પહોળાઈ હોય અને ત્યારે રોડ અને એ સ્કીમ મંજૂર થાય છે. આજે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં નવ મીટરનો રોડ એટલે એમાં ચાર કે સાત યુનિટ કાપી અને એ રોડની મંજૂરી આપી છે. એક યુનિટમાં ગણવા જાઓ તો બિલ્ડરને પંચોતેર લાખનો ફાયદો થાય છે. આજે સાત યુનિટ કાપી અને એ રોડની મંજૂરી આપી છે. અને એમાં જોવા જાઓ તો પાલનપુરની પ્રજા જોડે આ નગરપાલિકા ટાઉન પ્લાનિંગ ચેડા કરે છે. ઓલરેડી પાલનપુર નાના રોડ છે, અગાઉ નાના રોડથી ઘણા બધા ભયાનક ગંજ રોડ ઉપરના એક્સિડન્ટ થઈ ચૂક્યા છે, તો પણ આ લોકોએ પાલનપુરની પ્રજાના જોડે ચેડા કરી અને માત્ર કૌભાંડ આચર્યું છે. જ્યારે ચીફ ઓફિસર, પ્રાદેશિક કમિશનર અને પ્રાંત અધિકારી જો આ ટાઉન પ્લાનિંગની કમિટીમાં વિરોધ કર્યો હોય તો એમને એવી કઈ લાલસા હતી કે એમને ટાઉન પ્લાનિંગનો મુદ્દો આજે જનરલ બોર્ડમાં લાવ્યો? અને બીજી કે બોલેરો ગાડી બે હજાર ચોવીસના મુદ્દામાં બોર્ડ હતું ત્યારે આ બોલેરો ગાડીનો મુદ્દો સ્થાપિત કર્યો હતો. આજે આ ટાઉન પ્લાનિંગનો મુદ્દો સ્થાપિત કરવાની વાત હતી. સ્થાપિત કાં તો મંજૂર કરો યા ના મંજૂર કરો. સ્થાપિત એટલે પેન્ડિંગ કરી અને એમને નવ લાખનું ગયા સાલ બોલેરો ગાડી સ્થાપિત કરીને લાવી ચૂક્યા છે. સાડા નવ લાખ ચૂકવાઈ ગયા છે. માત્ર પાલનપુરની જનતાના ટાઉન પ્લાનિંગ હોય, ટેક્સ વેરા હોય કે પંદરમી નાણાં પંચની ગ્રાન્ટ હોય, માત્ર કૌભાંડ સિવાય આ પાલિકાએ વાત કરી નથી.
ચીફ ઓફિસરને પણ આડે હાથે લીધા છે, ચોર થયા છે, કેમ?
કેમ કે ચીફ ઓફિસર આજે પ્રજાના પૈસે બોલેરો ગાડીમાં ફરી રહ્યા છે. કોઈ ઠરાવ નહીં, કોઈ સૂચન નહીં, કોઈ એજન્સી ગ્રાન્ટ આપી નથી, કોઈ સરકારમાંથી એવો પરિપત્ર છે નહીં કે બોલેરો ગાડી ચીફ ઓફિસરને ફાળવવામાં આવે. માત્ર પ્રજાના પૈસે તાડવ ધીંગા કરી રહ્યા છે.
તમે જોયું તે પ્રકારે અંકિતા ઠાકોરે આક્ષેપ કરતા કહ્યું કે નગરપાલિકામાં અગાઉ આ મુદ્દો ઉછાળવામાં આવ્યો હતો ગાડીને લઈને, પરંતુ તેનો જે મુદ્દો હતો તેની ચર્ચાને લઈને ક્યાંક ને ક્યાંક આ જે નગરપાલિકાના શાસકો જે શાસકો હતા તે ચાલતી પકડી હતી અને આજે જે બેઠક મળી હતી આ બેઠકમાં આ જ રીતે ચાલતી પકડી હતી. અનેક રજૂઆત કરવામાં આવે છે, પરંતુ રજૂઆતનું કોઈ ધ્યાન લેવામાં આવતું નથી. જોકે આ તમામ બાબતને લઈને નગરપાલિકાના પ્રમુખ ચિમનલાલ સોલંકી શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
આજે પાલનપુર નગરપાલિકાનું સાધારણ સભા હતી અને આજે સાધારણ સભાના અંદર વિવિધ સમિતિઓના વિકાસના કામોને લઈને કામો હતા. એમ જ જનરલ બોર્ડના અંદર પણ આજે ઘણા બધા પાલનપુર શહેરના વિકાસ માટેના બાર કરોડના જે સ્વર્ણિમના કામોનો હતો એનો પણ એ કામો માટેનું પણ આજે જનરલ બોર્ડમાં મુદ્દો હતો. એમાં પાલનપુરના આગામી સમયમાં વિકાસના કામો માટેના ઘણા બધા મુદ્દાઓ આજે લેવામાં આવ્યા હતા.
ચીફ ઓફિસરની બોલેરોનો મુદ્દો છે. વિપક્ષનો આક્ષેપ છે કે ગયા બોર્ડમાં પેન્ડિંગ રખાયો હતો, શાસક પક્ષે બંધ બારણે બધી બોલેરો ખરીદી.
નથી, આજે પણ એ ખર્ચને આજનું જનરલ બોર્ડ કેન્સલ કર્યો છે એ ખર્ચને.
અનમોલ સોસાયટીના રોડનું બાર મીટરના નવ મીટરનું.
આ પણ આજના જનરલ બોર્ડ આ મુદ્દાને પણ જે ટીપી કમિટીમાં ઠરાવ થયેલો હતો એનો જનરલ બોર્ડ આજે એને કેન્સલ કર્યો છે.
નગરપાલિકા અહીંયા જે આ નવી આરટીઓની પાછળ નવી સાઈટ, ડમ્પિંગ સાઈટ મંજૂરીથી બનાવી મંડોરા નર્સરીની પાછળ.
ના ના ના, કોઈ એવી છે નહીં ને અહીંયા કોઈ એવું ડમ્પિંગ સાઇટ પણ છે નહીં ને એના માટેની ખાતરી પણ કરાવડાવી હતી. એના અંદર જે પણ દોષી હશે એના ઉપર ફરિયાદ પણ કરવામાં આવશે.
જોકે નગરપાલિકાના પ્રમુખ ચિમનલાલ સોલંકીએ કહ્યું કે જે ગાડીનો જે મુદ્દો છે તે હાલ જે બેઠક છે આ બેઠકમાં પેન્ડિંગ રાખવામાં આવ્યો છે. ત્યારે સવાલ એટલો છે કે આ ગાડીનું પેમેન્ટ કોણે ચૂકવ્યું છે, આ ગાડીનું આટલા દિવસથી મેન્ટેનન્સ કોણ ચૂકવે છે, કોણ ડીઝલ પુરાવે છે? આ તમામ બાબતને લઈને નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલને પૂછતા જીગર પટેલ શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
આજની સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા છે તે અંતર્ગત નગરપાલિકાની સામાન્ય સભામાં જે નિર્ણય થશે તેની કાયદેસરતા ચકાસી અને જે નિયમ થશે નિયમ મુજબનો તેમાં અમલ કરવામાં આવશે.
તમે જો તે પ્રકારે જીગર પટેલે કહ્યું કે કાયદા મુજબ અને નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. આ તમામ બાબતને લઈને સવાલ એટલો ઊભો થયો છે કે રાજ્યની સંવેદનશીલ સરકાર દ્વારા લાખો કરોડની ગ્રાન્ટ લોકોના વિકાસલક્ષી ફાળવવામાં આવે છે, પરંતુ આ કટકી કરતા ખાયકી કરતા જે નેતાઓ છે ક્યાંક ને ક્યાંક જે પોતા પોતાના પેટના ખાડા પૂરવામાં રસ દાખવી રહ્યા છે. જો કે અગાઉ પ્રી મોન્સૂનની કામગીરીને લઈને લાખો કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, પરંતુ સામાન્ય વરસાદમાં જ પાલનપુર શહેરના અનેક એવા વિસ્તારો હતા, આ વિસ્તારો પાણીમાં બેટમાં ફેરવાયા હતા. જો કે અનેક લોકોની ઘર વખરી પાણીમાં તરબોળ થઈ હતી. જો કે આ જે બેઠક હતી, આ બેઠકમાં વિકાસને લઈને ચર્ચા, જે મુદ્દાઓ હતા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટ અધિકારીઓ અને શાસક પક્ષોના જે બેદરકારી છે, આ બેદરકારીને કારણે ક્યાંક ને ક્યાંક તેમનું પેટનું પાણી જે આજે કોંગ્રેસ પક્ષ છે, વિપક્ષ જે જે બહાર પાડતું હોવાને કારણે તેમને ચાલતી પકડી હતી. ત્યારે હવે આ તમામ બાબતને લઈને તંત્ર અને સરકાર દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તે તો આવનારો સમય બતાવશે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.